ગારિયાધાર નગરપાલિકાની બેદરકારી સામે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હસમુખ દોમડીયા હરકતમાં આવ્યા. તેમણે જાતે નગરપાલિકામાં તપાસ કરી જિલ્લા કલેક્ટરને ગારિયાધાર નગરપાલિકા પર નજર રાખવા વિનંતી કરી. નગરપાલિકા કાર્યાલયમાં અધિકારીઓની ગેરહાજરીથી અરજદારો પરેશાન, કલાકો રાહ જોઈને પણ કામ નહીં થાય. નગરપાલિકા ખાતે સરકારી નિયમોને બદલે મન ફાવે તેવા નિયમો લાગુ પડે છે એવી ચર્ચા. ટાઈમિંગ 6 વાગ્યે બંધ થવાનું હોવા છતાં 5 વાગ્યે ઓફિસ ખાલી થઈ જાય છે, જ્યારે કર્મચારીઓ મન ફાવે ત્યારે આવે જાય. અરજદારોને ધક્કા ખાવાનો વારો. ચીફ ઓફિસર પણ વારંવાર ગેરહાજર રહે છે અને હવે જોવાનું એ છે કે કાયદો અને વ્યવસ્થા જળવાશે કે અરજદારોને ભટકવું જ પડશે. રિપોર્ટર સંજય ઉનાવા, ગારિયાધાર.
હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા. હું આજે ગારિયાધાર આવ્યો હતો. લોકોના અવારનવાર રજૂઆતો આવતી હોય તો લોકોને આજે મળ્યો હતો ગારિયાધાર નગરપાલિકા સંદર્ભે. તો લોકોનું એવું કહેવું છે કે નગરપાલિકાની અંદર જે જવાબદાર વ્યક્તિ, મતલબ સરકારી કર્મચારીઓ છે, તે ટાઈમસર નથી આવતા એવું લોકોનું કહેવાનું હતું. એટલે આજે મેં ખુદ જઈ અને નગરપાલિકામાં ચેક કર્યું તો કર્મચારી 12 વાગ્યા સુધી 50% પણ હાજર ન હતા. તેમ છતાંય 12 વાગ્યા સુધી હાજર ન હોય અને 5 વાગ્યે આ લોકો ઓફિસ બંધ કરીને વહી જાય છે. ઓફિશિયલી ટાઈમ ઓલરેડી સવારે 10:20નો હોય છે અને સાંજના બંધ થવાનો ટાઈમ 6:20નો હોય છે. આ લોકો એને મન ફાવે ત્યારે આવે અને એને ફાવે ત્યારે જતા રહે છે. તો આમ જનતાને શું કરવાનું? આમ જનતા કોના ભરોસે? આ રામ હું પત્રકાર માધ્યમથી કહેવા માંગુ છું અને કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે ગારિયાધાર નગરપાલિકા ઉપર થોડુંક ધ્યાન આપે અને ગારિયાધાર નગરજનોને જે પડતી મુશ્કેલી છે એમનું વહેલી તકે નિરાકરણ આવે એવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.